Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છે, બટ નિશુ અત્યારે મજામાં નથી.
એ અત્યારે છે ને રગવા કરી રહ્યો છે.
યસ, નીચે જવા માટે. ક્યાં જવું માં દીકરો? ક્યાં જવું છે? ઓ બાપા, જો નિશુ છે ને શૂઝ લઈને ફરે છે કે મને પહેરાવો અને મને લઈ જાઓ. ક્યાં જવું છે? નીચે જઈને નિશુ શું રમશે? ધન રમશે. તો ધન તો ઘરમાં બી રમાય. નીચે જઈને બોલ રમવાનો, ક્રિકેટ રમવાની, હે ને? કેવી મજા આવે ક્રિકેટ રમવાની. નિશુને આવડે છે ક્રિકેટ રમતા? કેમ રમવાની? કેમ રમવાની? મને શીખવાડ દો. અ અ આ આ. આજે સાંજના 6 અને આજે બનાવવાની છે આલુ મટર સેન્ડવિચ, તો એની બધી જ તૈયારી થઈ ગઈ છે રેડી. અહીંયા બટેકા અને વટાણા પણ બફાઈ ગયા છે, ચટણી માટેની તૈયારી થઈ રહી છે અને મમ્મી બધું શાક લઈ આવ્યા છે એટલે એ બધું સાફ કરે છે. તો હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ અવાજ ને શું થઈ ગયું?
ખબર છે.
લો, એકદમ હમણાં કઈ નતું, એકદમ અવાજ પાછો બેહી ગયો બોલતા બોલતા.
અને હવે જેમ શરદી જેવું લાગે, પાછું એવું લાગે છે.
વાતાવરણ ઠંડુ ગરમ થઈ ગયું છે ને એટલે. શું કે ભાઈબંધ?
બોલો ભાઈ.
હમણાં 2 દિવસથી અમારા ભાઈબંધ છે ને વહેલા વહેલા ઘરે આવી જાય છે, એટલે આમ પણ કોઈ કામના નથી વહેલા ઘરે આવીને બી, બરાબર?
આવું છું ભાઈ.
આરામ કરવા આવો છો તો અમને ક્યારેક એવું ના થાય કે નિકેશ થોડાક વહેલા આવે તો અમને થોડી ઘણી હેલ્પ રહે.
તો શું રસોઈ કરાવો?
રસોઈ ના કરવાની, નિશિવને તો રાખી શકો ને.
એને તો રાખું જ છું.
ચલો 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 ચલો, કાલે તો જો બિચારો આ હવે પહેરાવો કે હવે હદ થઈ ગઈ નહીં કે હવે શૂઝ પહેરાવી દો.
પપ્પા પપ્પા જ કરતું આવી. હા ભાઈ, તો આવતો મારો દીકો.
ક્યાં જવાનું?
બાબા.
ત્યાં બાબા જવાનું. અને તે પપ્પાને તો કે પાર્થુ બી કેવી સાયકલ લાવ્યો છે નિશિવ જેવી.
બાપલે, તે પાછું નવું નવું.
ના, એ આપણે કાલ લાયા નહીં રાત્રે?
હા.
એવી જ. ઓકે, તો ફટાફટ બનાવી દઉં હું.
અહીંયા છે ને સેન્ડવિચની તૈયારી થઈ રહી છે. અમારા મેડમ મસ્ત મજાની સેન્ડવિચ બનાવી રહ્યા છે. અને નિશુ શું લાવ્યો આજે? ધન લાવ્યો. એને રોજ રોજ એને ગન લેવાની હોય, હે ને?
આજે ની રોજ ધન જ લાવો. ધન વગર એટલે મેં કીધું
પબ્લિક નીચે વાળા છે ને, શોપ વાળાને બી ખબર પડી કે નિશુ આવે એટલે એને ગન આપી દેવાની.
હા, પપ્પાના નામે બિલ ફાડ દેવાની.
તો આજે નવી વસ્તુ વસાઈ છે ખુશીએ.
હા.
વસ્તુ સેન્ડવિચનું મશીન વસાયું.
હા. વસાયું છે.
હા, અને આજે જીટીપીએલ કાઢીને જીઓ જીવનમાં લાયા છીએ.
જીટીપીએલ તો બાપા હેરાન હેરાન થઈ ગયા ગાઈઝ, શું કહેવું મારે. તો ફાઇનલી આજે છે ને જીઓનો વારો આવી ગયો છે. હમણાં 3 મહિના કે 3 કે 4 મહિના પહેલાં જ અમે રાઉટર ચેન્જ કરાવ્યું હતું જીટીપીએલનું. એવું કીધું હતું કે જીટીપીએલનું રાઉટર ચેન્જ કરાવશો ને તો તમને ફરક પડી જશે, પણ કંઈ ફરક ના પડ્યો. એ આપણા પૈસા વેસ્ટ જ ગયા. પણ કંઈ નહીં, હવે જરૂર છે તો પછી વસ્તુ લાવ્યા વગર તો છૂટકો છે જ અને અહીંયા મસ્ત મજાની સેન્ડવિચ બનાવી રહી છું.
છૂટકો નથી, યસ.
નિશુ સેન્ડવિચ ખાશે?
નિશુન સેન્ડવિચ ખાવાની છે?
એમ તો બસ ઘન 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 ઘન, શિખર ઘન એનું ભૂત વળગી ગયું છે, ઘનનું એ જ ખબર નહીં પડતી.
હે બેટા?
સો ગાઈઝ, જે કાલે મેં વ્લોગ મૂક્યો હતો એ વ્લોગના રિલેટેડ ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે. ખાલી એક જ ખરાબ કોમેન્ટ આવી અને એણે એવું લખ્યું હતું કે તારી પાસે ટાઈમ નથી તો શું કરવા ભાષણ આપે છે એમ. તો મેં એને મસ્ત રિપ્લાય કર્યો, બરાબર, કે ભાષણ તને કેમ લાગી રહ્યું, કેમ કે આ વસ્તુ તારી ઉપર લાગુ પડે છે.
હા.
બાકી બધાની કોમેન્ટ એવી જ આવી છે કે દુનિયામાં ઘણા બધા લોકો આવા હોય જ છે, એટલે બહુ વિચારવાનું નહીં. અને અમારી પાસે તો ખરેખર કહું, બેન ટાઈમ, બેન હોય કે ભાઈ હોય, એ જે હોય, અમારી પાસે તો ટાઈમ છે જ નહીં. અમે 10 લોકોની વાત નહીં કરતા, તો જ્યારે પોતાના ઉપર આવે ને ત્યારે તો બોલવું જ પડે, બરાબર?
હા, એ તો છે.
એટલે અમે કોઈની વાતો કરવા માટે વ્લોગ બનાવતા જ નહીં. અને જે લોકો ડેઈલી વ્લોગ જોવે છે એ લોકોને ખબર જ છે કે ભાઈ અમારી પાસે ટાઈમ છે જ નહીં એવો બિનફાલતુનો.
હવે એમાં એવું છે કે મને તો ખબર જ નથી વાતની, શું થયું છે ખુશીને.
અરે યાર, કાલે પેલો વ્લોગ નતો બનાવ્યો?
હા, એ તો મને આઈડિયા છે એમ.
હા, બસ એ જ એના ઉપર જ આજે કોમેન્ટ કરી કોકે કે તારા પાસે ટાઈમ નહીં તો ભાષણ શું કરવા આપે છે એમ.
અચ્છા, એવું આવી એમ કોમેન્ટ,
હા, એટલે પછી એની ઉપર મેં તો પાછી એની કમેન્ટ પિન બી કરી નાખી.
એટલે લોકો પછી પત્તા ઠોકે.
લોકો તમે જુઓ તો એ લોકોએ ચોખ્ખું કીધું કે ભાઈ તારી પાસે કેટલો ટાઈમ છે કે તે આખું ભાષણ સાંભળ્યું, નવરો હોઈએ નહીં, નવરા તમે છો કે.
સો અહીંયા મસ્ત મજાની આપણી સેન્ડવિચ થઈ ગઈ છે રેડી. આમ રસ્તો
આલુ મટર ચીઝ ગ્રીલ સેન્ડવિચ 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
ચાલો, મોંઘી પડે ભાઈ 100 રૂપિયામાં.
તે નહીં ખાવાની, હું નહીં બનાવતી. મારા હાથમાં પેલો જે પ્રેમ હોય એ પ્રેમ ના આવે.
તો સાદા. હા, તો ઘાટ કરતાં ઘડામાં જ મોંઘું પડે એવું થાય.
ઓહો, તો બનાવી લો જાતે જ. ચટણી કેચઅપ મૂકવાનો છે Sir, ketchup.
કેચઅપ જોઈશે? yes yes, જોઈશે જોઈશે.
Okay sir.
મારા દીકરાને શું ખાવાનું છે બાબુ?
મારા દીકરા માટે બી બની જ રહ્યું છે એને ચીઝ ગ્રીલ.
એને શું ખાવાની છે? ચીઝ ગ્રીલ એમ? અમારી આલુ મટર cheese grill.
Yes
Okay,
done.
Taste करके बताता है कैसा है।
ओके, फिर 100 रुपये दे के जाना।
नहीं मिलेगा,
क्या नहीं मिलेगा
घर की बायड़ी को थोड़ी पैसा देने का।
तो दूसरे के बायडी को देने जाओगे कि घर की बायडी को थोड़ी ना पैसा देंगे।
<laughs> તો ઘરમાં ને ઘરમાં થોડી હોય એમ.
હા બરાબર, ચલો થઈ ગયું છે, ચલો ફટાફટ જાઓ, ઘર ઠંડુ થઈ જશે, નહીં ભાવે. જમી કરીને અમે લોકો થઈ ગયા છે ફ્રી અને જે કાલનો ટોપિક હતો અને એ ટોપિક ઉપર જ વાત કરવાની હતી. તો કાલે કેવું હતું કે નિકેશને કંઈ વધારે કંઈ ખબર નહોતી, જ્યારે એમને બ્લોગ જોયો ને ત્યારે જ અમને ખબર પડી. તો આજે મારે એમને કન્વર્સેશન થઈ કે ભાઈ નિકેશ, તમે આ ટોપિક ઉપર શું કહેવા માંગશો? તો નિકેશ, બધાનું કહેવું એવું છે કે કિનલ દી ઉપર મતલબ આવી રીતની વાત થઈ હતી કે કિનલ દી ફેમ અને વ્યૂઝ માટે થઈને આપણા કોન્ટેક્ટમાં છે, તો તમે એ ટોપિક ઉપર શું કહેશો?
ના, પહેલાં તો એ જ વસ્તુ કહી દઉં હું તમને, એ જે વસ્તુને લઈને વાત નીકળી છે કે ભાઈ કોઈ બી માણસ આપણી સાથે આવ્યું હોય એ શેના માટે આવ્યું છે કે શેના લીધે થઈને આવ્યું છે, આપણને પહેલાં જ ખબર પડી જાય. ને એવા લોકો પણ અમારી લાઈફમાં આવ્યા છે, એવું નથી નથી આવ્યા, આવ્યા છે, પણ અમને લોકોને આઈડિયા આવી જાય કે ભાઈ આ માણસ આટલે સુધી છે. જ્યારે વાત છે કિનલદીની, તે એમનો ને અમારો રિલેશન આખું અલગ છે.
યસ, અને એ જ્યારે મેં
એ કોઈ ફેમ માટે કે વ્લોગિંગ માટે એવું કશું જ નથી.
નિકેશને વાત કરીને તો એમને બી ના ગમ્યું કે યાર બીજા પણ એમને કેમ આ વસ્તુ સાંભળવી પડી એમ.
હા, એ સીધી વસ્તુ છે. હા, એ છે. મોઢું નીચું નાખવાનું થાય એમ, ક્યારેક કોઈક આપણને એવું કહે ને આપણે શરમથી મોઢું નાખવાનું થાય એમ.
તો મને બી બહુ જ ગિલ્ટી ફીલ થયું હતું યાર. અને ઘણા બધા લોકો એવા પણ આવ્યા અત્યાર સુધીમાં. આજે છે ને, આજે હું ફર્સ્ટ ટાઈમ તમને લોકોને આ બધી વાત શેર કરી રહી છું.
અત્યારનો પછી પણ જમાનો જ એવો છે કે ભાઈ આપણને એવું લાગે કે ભાઈ આ લોકો આમ, આ લોકો તેમ, ફલાણું ઢેકણું, કંઈ બી હોય XYZ.
હા, But અત્યારની જનરેશન કેવી છે ખબર છે કે અત્યારે, હા, જે લોકોએ વિચાર્યું એ વસ્તુ બરાબર છે કે ભાઈ અત્યારની જનરેશન છે તો તમે એવું વિચારી પણ શકો, પણ તમે કોના માટે વિચારો છો એ બી વિચારવું બહુ જરૂરી છે કે ભાઈ આ વ્યક્તિ માટે વિચારવું જોઈએ કે ના વિચારવું જોઈએ.
હા, એ પણ છે.
હું તમને લોકોને મારી વાત કહું તો મારા યુટ્યુબની જર્નીની વાત નથી કરતી, હું ટિકટોકથી લઈને યુટ્યુબ સુધીની જર્નીની વાત કરું. ઘણા બધા લોકો એવા મારી લાઈફમાં આવ્યા છે.
અરે એમાં કેવું છે, અપ્સ એન્ડ ડાઉન્સ તો હરેક વસ્તુમાં હોય હોય ને હોય જ.
હોય જ, હા, પણ એમની ઘણા બધા લોકો આવ્યા છે મારી લાઈફમાં અને કદાચ હું એ વસ્તુ એક્સેપ્ટ કરું છું કે મને માણસ ઓળખતા આવડતું નથી.
અને નેગેટિવ નથી.
આ મને નિકેશ ક્લિયર જ કહે છે કે તને ખરેખર માણસને ઓળખતા જ નથી આવડતું, કે એ તારો કઈ રીતનો ફાયદો ઉઠાવે છે, શું છે શું નહીં, એ ક્યારેય તું નહીં સમજતી.
હા, એ ખરું. હમ. એ આપણે સમજવું જોઈએ. સામેવાળાને તો કેવું છે ખબર છે કે એ લોકો ફાયદો થાય છે એ લોકોનો, એ લોકો આપણો યુઝ કરે છે એટલે એ લોકોને તો કંઈ નથી, પણ આપણે એ વસ્તુ સમજવાની હોય, વિચારવાની હોય કે ભાઈ સામેવાળો કઈ વસ્તુના લીધે આપણી.
બટ હું છે ને, કેવું છે ખબર છે કે મારી જીભ છે ને જલ્દી ઉપડે નહીં, અને જ્યારે મારી જીભ ઉપડે ને એ ટાઈમ એવો હોય ને કે સામેવાળું વ્યક્તિ બોલી બી ના શકે, મારો ગુસ્સો એવો છે. બટ હું છે ને અત્યારે કેવું વિચારું છું ખબર છે કે ભાઈ ચલો છોડો, let go કરો, આ કરો, તે કરો, મતલબ જતું કરવામાં વધારે માનું છું.
અને નેગેટિવ લોકો તો યાર રહેવાના જીવનમાં, સમજ. એ વસ્તુને લઈને તું બેસી રહીશ કે પકડી રાખીશ તો પોસિબલ નથી કે આગળ વધી શકીએ આપણે.
પોસિબલ નથી. યસ
બરાબર, જેટલું આમાં આને આ વસ્તુને ઇગ્નોર કરીશું એટલું જ આપણા માટે સારું છે.
યસ, તો જેટલા બી લોકો કોમેન્ટ્સ ને એવું કરી રહ્યા હતા,
અને જે સારા સારી કોમેન્ટ્સ કરે છે એ લોકો તો છે જ ને. હવે સમજ, દિવસની 100 કોમેન્ટ હોય, એમાંથી 99 સારી કોમેન્ટ હોય અને એક ખરાબ કોમેન્ટ હોય, તો આપણે એક ખરાબ કોમેન્ટને શું કામ જોઈએ?
હા, એટલે એ જ વસ્તુ છે મારામાં તો.
બાકીની 99 તો સારી છે.
જો કે મને તો એવું કોઈ પર્સનલી એવો એક્સપિરિયન્સ થયો નથી કોમેન્ટ્સનો.
ના, હું હમણાંથી વ્લોગિંગમાં છે ને ઇન્ટરેસ્ટ નથી લેતો, કારણ કે મને મારા બિઝનેસમાં થોડુંક શું કહેવાય બહુ વધારે પડતો ટાઈમ આપવો પડે છે હમણાંથી, એટલે હું હમણાંથી.
યસ, અને કેવું છે કે પોતાનો બિઝનેસ હોય ને એટલે આપણો ફર્સ્ટ પ્રાયોરિટી એ જ હોય કે આપણે એને જ આગળ લઈ જઈએ.
બ્લોગિંગ કેવું છે કે ભાઈ મારા માટે બી હું તમને લોકોને ક્લિયર જ કહું કે ભાઈ મને નિકેશ તો એમ જ કહે છે કે ભાઈ તું તારી ખુશીથી કરે છે બહુ છે,
હું ત્યાં એને હજી પણ એવું કહું છું, તને ઠીક લાગે ત્યાં સુધી કર, બાકી નથી લાગતું તો તું ડિસકન્ટિન્યુ કરી દે.
બટ કેવું છે મને ઈચ્છા છે તો હું કરું છું બરાબર, બટ હું નથી ઈચ્છતી કે મારા વિડીયોની અંદર
ના, અમારા બેનના ઈચ્છા કરતા તો સૌથી વધારે ઈચ્છા નિશિવને હોય. હવે સવારે ઉઠ્યો હોય ને ત્યારે તો પહેલે ગિમ્બલ લઈને આવી જાય ભાઈ.
નિશિવને વ્લોગ લેવાનું. હું તમને લોકોને છે ને ક્યારેક બતાવીશ કે મારા ફોનની અંદર દિવસની અંદર એટલા બધા ફોટોઝ અને એટલા બધા વિડીયોઝ થાય છે ને શૂટ કે જેની કોઈ હદ જ નહીં હોતી.
હા
અને રહી વાત પ્રેગ્નન્સીની જર્નીની, તો પ્રેગ્નન્સીની જર્નીનો વિડીયો હું તમને બહુ જલ્દી શેર કરીશ. બટ હું તમને એ લોકોને એક વસ્તુ કહીશ કે મારે ટ્વિન્સ હતા.
હા,
બસ હું તમને આજે આટલું જ કહીશ. આના સિવાયનું હું તમને બધું જ્યારે પ્રેગ્નન્સીની જર્નીનો વિડીયો શેર કરીશ ને ત્યારે જ, કોઈને બી નથી ખબર, મેં ગઈકાલે જ કીધું હતું બરાબર કે ભાઈ મારા રિલેટિવ સિવાય કોઈને પણ નથી ખબર, અને એ બધું હું તમને જર્નીના વિડીયોમાં શેર કરીશ.
સેકન્ડ. હા, આ વાત તો કોઈને નથી ખબર ને. હા,
તો બસ ગાઈઝ, આજે હું અને નિકેશ એટલા માટે જ તમારી સામે આવ્યા કે અમારા લોકોનું વિચારવાનું કેવું છે. અને જ્યારે રાત્રે 11, 11:30 જ્યારે મારો વ્લોગ અપલોડ કરવા મેં મૂક્યો ને ત્યારે મેં નિકેશને કીધું કે આજે આ વસ્તુ થઈ.
આવી વાત થઈ. અને આમાં એવું હતું કે જ્યારે મેગડીમાંથી અમે લોકો આવ્યા ને, તો એમ મને લાગ્યું એ ચીડ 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 કરતી હતી, એટલે મને એ વખતે આઈડિયા ના આવ્યો. પછી સાંજે જમવા બેઠા ત્યારે બી અમારા બેનો ઝઘડો થતા થતા રહી ગયો. પણ
અને હું તમને લોકોને ક્લિયર જ કહું કે કાલે હું ઘરે આવ્યા પછી મેં વ્લોગ શૂટ જ નહીં કર્યો.
હા, બ્લોગ શૂટ તો નથી જ કર્યો.
અને જ્યારે મેં આજે કિનલદીને કીધું ને તો કિનલદીએ મને શું કીધું ખબર છે? તું ગાંડી છે કે આવું કરાય?
હમ
મને ના ગમ્યું યાર, કેમ કે યાર જે વ્યક્તિ, મને ખબર છે કે અત્યારે 6 મહિના જેવું થયું અમારા લોકોને આટલું ક્લોઝ આવી, અને એ 6 મહિનાની અંદર એક બી વખત એમના ફેસ ઉપર કે એમની વાત ઉપર આજ સુધીમાં કોઈ દિવસ એવું ફીલ નહીં થયું કે એ વ્લોગ માટે થઈને મારા જોડે રિલેશન રાખે છે, ખબર પડી જાય.
હમ ના, એવું છે જ નહીં. એવું હોય તો પહેલાં જ ખબર પડી જાય વસ્તુ. હા
અને બીજી એક વસ્તુ હું તમને લોકોને કહું કે જ્યારે અમે લોકો રિવરફ્રન્ટ ગયા હતા, હું વ્લોગ સામેથી શૂટ કરતી હતી, બટ એમને વ્લોગ શૂટ કરવાનું યાદ જ નહોતું.
હા, એ નતા કરતા. અને એ તો અમે લોકો કહીએ છીએ ત્યારે વ્લોગ શૂટ કરે છે ને અમે.
હા, હું એમને કહું તમારે આ બાકી રહી ગયું, આ બાકી રહી ગયું. અને એમના છે ને મારો એક વસ્તુ આ નેચર બહુ ગમે કે ભાઈ મને એમનામાં એવું લાગ્યું ને કે આમ આ વસ્તુ એમને ચેન્જ કરવાની જરૂર છે.
હા, એ તો એમના ફાધર કેવું કે છે.
હા, એમના મમ્મી બી કહેતા હતા, તમને લોકોએ જે લોકોએ વ્લોગ્સ જોયા હશે એ લોકોને ખબર છે, બટ કિનલદી બહુ જ સરસ છે, એમનું ફેમિલી બહુ સારું છે.
હા.
એમનું ફેમિલી ને અમારું ફેમિલી છે ને આમ સિમિલર છે બધી રીતે, એમ કે ભાઈ ભક્તિભાવથી પોઝિટિવ જે વાઇબ આવે ને એનાથી, અને ઘણા બધા એવા રીઝન છે.
હમ એમનો હસબન્ડ પણ એમને ફૂલ સપોર્ટ કરે છે, હું પણ મારા બૈરાને ફૂલ સપોર્ટ.
અરે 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 અરે, ये થોડા પર્સનલ હો ગયા, <laughs> કુછ જ્યાદા હી પર્સનલ હો ગયા.
તો નથી કરતો સપોર્ટ.
એટલે એટલે એ તો કરો જ છો, બટ આ થોડુંક ઓકે. તો છે ને મેઇન પોઈન્ટ કે ભાઈ મારે ટ્વિન્સ હતા, જેનું સ્ટોરી હું તમને લોકોને શેર કરીશ પ્રેગ્નન્સીની જર્નીમાં બહુ જલ્દી. બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું.
બસ આટલું જ હતું?
યસ, તો લેવું છે કે કન્ટિન્યુ કરવું છે? કેમ કે છે ને ઘણા બધા લોકો પછી ઘણું બધું જોવા માટે એ લોકો પાસે એટલો ટાઈમ નથી હોતો, સ્કીપ કરી દેશે.
સ્કીપ કરી દેશે.
અને મેઇન આ જ વસ્તુ હતી જેના લીધે મારે અત્યારે આ અમારા બંને સાથે બેસીને વ્લોગ શૂટ કરવો પડ્યો.
અને તમને બધાને જ thank you, જે પણ સારી સારી કમેન્ટ્સ કરે છે, જે રેગ્યુલર અમારા વ્લોગ્સ જોવે છે, એ લોકોને બધાને thank you.
મારા તરફથી તો હાથ જોડીને thank you.
<laughs>
ખરેખર મને નથી ખબર કે મને આટલો બધો પ્રેમ મળશે. સિરિયસલી, મેં ક્યારેય આવું નહોતું વિચાર્યું કે એ પણ યુટ્યુબમાં આટલો બધો પ્રેમ મળશે, એ પણ આટલા ઓછા ટાઈમની અંદર.
હા,
હજુ મારે 2 વર્ષ પણ કમ્પ્લીટ નથી થયા.
પૂરા નથી થયા. અરે એની ક્યાં વાત કરો છો, જે મને સપોર્ટ કર્યો છે એવું તો કોઈને નહીં કર્યો I think, કારણ કે એક વર્ષની અંદર મારા
કોઈ નહીં કર્યો હોય. હા, પણ તમે કન્ટિન્યુ નથી રહેતા. ના, એ તો ઠીક છે, પણ એક મહિનાની અંદર
હા મોનોટાઈઝ થઈ ગઈ હતી મારી ચેનલ.
ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી અને વ્યૂઝ બહુ સરસ આવતા હતા બહુ જ. પણ અત્યારે અમે લોકો જો કે કન્ટિન્યુ નથી કરી શકતા, એના માટે પણ સોરી.
સોરી.
અને બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, બાય.
ત્યાં સુધી હરે કૃષ્ણ,